ગાંધીનગરના મહાત્મા મંદિર ખાતે આજે યુથ પાર્લામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. યુથ પાર્લામેન્ટ એટલે કે વિદ્યાર્થીઓ, યુવાનો આજે પ્રધાનમંત્રી પણ બનશે, કેન્દ્ર સરકારના મંત્રીઓ પણ બનશે અને સાંસદો પણ બનશે. આપ જોવો છો તે પ્રકારે આ સમગ્ર સંસદ ભવન જે છે તે અહીં નિર્માણ કરવામાં આવ્યું છે, જેની અંદર પ્રધાનમંત્રી, મંત્રીઓ સહિત વિપક્ષના નેતાઓ અને સાંસદો જે છે તે આ ગૃહની અંદર આજે હાજર રહેશે. ખાસ આપ જોવો છો તે પ્રકારે અલગ અલગ યુવા સાંસદો, એક દિવસના સાંસદો જે છે તે અત્યારે અહીં એકઠા થયા છે. મહત્વની વાત છે કે અહીં ગૃહમાં જે પ્રકારની ચર્ચા ચાલતી હોય છે તે પ્રકારની ચર્ચાઓ ચાલશે, પ્રશ્નોત્તરી થશે, અલગ અલગ બિલો છે તે 5 જેટલા અલગ અલગ બિલો જે છે તે પણ પસાર કરવામાં આવશે અને સાથે સાથે રામ મંદિર, 370 આર્ટિકલ સહિત અલગ અલગ વિષયોને લઈને આ યુવા વિદ્યાર્થીઓ કે જે એક દિવસના સાંસદ બન્યા છે તેઓ ચર્ચા પણ કરશે. આપણી સાથે એક દિવસના પ્રધાનમંત્રી જે બન્યા છે તેમની સાથે વાત કરીશું. અહીં જોવો છો તે પ્રકારે જે પ્રકારે સંસદ ગૃહની અંદર પહેલું ડાયસ અને પહેલી ચેર જે છે તે પ્રધાનમંત્રીની હોય છે, તે જ રીતે અહીં પહેલી ચેર પર પ્રધાનમંત્રી બન્યા છે. આપનું નામ શું છે અને ખાસ આપને પ્રધાનમંત્રી એક દિવસના બનવા માટેનો મોકો મળ્યો છે? નાયક જે ફિલ્મ આપે જોયું હશે તે જ પ્રકારની સ્થિતિ છે. આપનું નામ, આપનો પરિચય અને શું મહત્વના મુદ્દાઓ આજે રજૂ કરશો?
नमस्ते, मेरा नाम अजय कश्यप है, मैं वडोदरा से हूँ। आज कुछ 7 मुद्दों पे हमारी चर्चा होने वाली है, जिसमें प्रमुख रूप से article 370, Kashmir, uniform civil code, विकसित भारत, ऐसे महत्वपूर्ण विषय जो देश भर में अभी चर्चा में हो रहे हैं और जिसको खासकर आज देश का युवा चर्चा कर रहा है, इन विषयों पे गुजरात यूथ पार्लियामेंट आज चर्चा करेगी।
પીએમ બનવાનો મોકો મળ્યો, કેવી ફિલિંગ અનુભવો?
I think ये सभी का सौभाग्य है और मुझे लगता है कि I am blessed कि मुझे ये मौका मिला है और मैं इसके लिए धन्यवाद देना चाहूँगा आदरणीय मुख्यमंत्री जी का, हर्ष भाई संघवी का और कौशल भाई दवे का कि उन्होंने मुझे इस योग्य समझा।
અહીં આપ પીએમની પાસે જોવો છો તે કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહના રોલમાં આ યુવાન છે કે જે આજે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહનો રોલ નિભાવશે. એક દિવસના અમિત શાહ કેન્દ્રીય ગૃહમંત્રી, કયા મુદ્દાઓ આજે રજૂ કરવાના છો આ સંસદ ગૃહની અંદર?
नमस्ते, मैं वेदांत ठाकर हूँ GNLU से। आज मुझे सौभाग्य मिला है कि एक दिन के लिए मैं अमित शाह जी का रोल प्ले कर सकूँ। आज का जो विषय है आर्टिकल 370, जिस पे मैं मेरे जो भी जितना भाषण है वो उस पर देने वाला हूँ। आर्टिकल 370 एक ऐसा विषय है जिसने भारत देश को बहुत इम्पैक्ट किया है और आज जो यूथ पार्टिसिपेशन हो रहा है वो ऐतिहासिक है और उसका मैं एक हिस्सा बन पाया हूँ।
જી, પ્રધાનમંત્રી, કેન્દ્રીય ગૃહમંત્રી સહિત અન્ય મંત્રીઓ જે છે તે અહીં બન્યા છે. સાથે સાથે વિપક્ષને પણ આ સંસદ ગૃહની અંદર સ્થાન છે. ખાસ વિપક્ષ જે પ્રકારે સદનના ડાબી બાજુ બેસતું હોય છે તે જ રીતે અહીં વિપક્ષના સાંસદો જે છે તે પણ બેસશે. ખાસ એક દિવસના રાહુલ ગાંધીનો રોલ જેને આપવામાં આવ્યો છે તેવા એક વિદ્યાર્થી યુવાન સાથે વાત કરીશું. ખાસ લીડર ઓફ ઓપોઝિશન એટલે વિપક્ષના નેતાનું સ્થાન અહીં છે અને આપને રાહુલ ગાંધીનો રોલ આપવામાં આવ્યો છે. કયા મુદ્દા વિપક્ષ તરીકે આજે આપ આ સદનની અંદર, સંસદ ગૃહની અંદર ઉઠાવવાનો છે?
આપણે જોઈ શકીએ છીએ કે આ ચુનાવનો વર્ષ છે. વાદા તો ખૂબ થયા છેલ્લા 10 વર્ષોમાં, પણ એ વાદા ઉપર કેટલી કામગીરી થઈ છે એનું હિસાબ લેવો, એની અકાઉન્ટેબિલિટી લેવી. આપણે જોઈ શકીએ કે કોઈ પણ હેલ્ધી ડેમોક્રેસીમાં ઓપોઝિશન is equal important. તો અમારું કામ એઝ ઓપોઝિશન એ છે કે ગવર્મેન્ટને અકાઉન્ટેબલ ઠેરાવી કે એમને લોકોએ જે જે વાદા કર્યા છે એ પૂરા કર્યા છે, અને અગર કર્યા છે તેમાં શું ખોટું કર્યું છે, શું બાકી છે અને શું સારું થઈ શકત.
જી, મજબૂત વિપક્ષ જે છે તે આ સદનની અંદર જોવા મળી રહ્યો છે અને કહી રહ્યા છે કે સરકારના જે મુદ્દાઓ છે, જે વાયદાઓ હતા તેની કયા પ્રકારની પૂર્તતા કરવામાં આવી તેના સવાલો તેઓ કરશે. પાછળ સમગ્ર વિદ્યાર્થીઓ છે. ખાસ કરી યુવક અને સાંસ્કૃતિક વિભાગ તરફથી આ ગુજરાત યુથ પાર્લામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે કે જેમાં રાજ્યની 83 જેટલી અલગ અલગ કોલેજો છે, તેના 550 કરતાં વધુ વિદ્યાર્થીઓ છે, જેને એક દિવસના સાંસદ, એક દિવસના પ્રધાનમંત્રી, એક દિવસના મંત્રી અને એક દિવસના વિપક્ષ નેતા તરીકેનો રોલ જે છે તે આપવામાં આવ્યો છે. અને પૂરા દિવસ દરમિયાન આ યુવાનો ચર્ચા કરશે. જે પ્રકારે સંસદ ગૃહની અંદર ચર્ચા થતી હોય છે, જે પ્રકારની સંસદ ગૃહની અંદર કાર્યવાહી થતી હોય છે, તે જ પ્રકારની કાર્યવાહી આજે આ યુથ પાર્લામેન્ટની અંદર યોજાશે. કેમેરામેન દીક્ષિત સાથે નિકુંજ જાની, Gujarat First, Gandhinagar.